Hello dear students, I heartily welcome you to my YouTube channel Dr. Khyati Vadher. In this video, I am going to wish you all the best for your exams. વિદ્યાર્થીઓ, આજે 14/10/2024 છે અને આજથી જ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના ટીવાય બીકોમ, ટીવાય બીએ અને દરેક સ્ટ્રીમના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોની એક્ઝામ શરૂ થઈ છે. તો એક્ઝામ માટે બધાને ઓલ the best અને જરૂરી સૂચનાઓ આજે થોડી આપવાની છે, જે તમને એક્ઝામમાં ખૂબ મદદરૂપ થશે. સૌપ્રથમ તો એક્ઝામના લગભગ અડધી કલાક પહેલાં તમે ટાઈમે પહોંચી જજો. તમારી રિસિપ્ટ સાથે લઈ જવાની છે, સાથે તમારું I card સાથે રાખવાનું છે, કેમ કે દરેક કોલેજના રૂલ્સ અલગ અલગ હોય છે, પણ આપણી કોલેજની અંદર તો I card check કરીને પછી જ અંદર એન્ટ્રી મળે છે. જો તમારું I card, ફીની રિસિપ્ટ અને તમારી એક્ઝામની હોલ ટિકિટ, એ ત્રણે ત્રણ તમારી સાથે રાખજો. બીજું કે તમારી 2થી 3 પેન એક્સ્ટ્રા રાખજો સાથે, બ્લેક પેન સાથે રાખજો, પેન્સિલ, ઇરેઝર, જે પણ જરૂરી હોય તમારા સબ્જેક્ટના પેપરને રિલેટેડ એ તમારી સાથે રાખજો, જેથી કરીને તમારે બીજા કોઈની હેલ્પ લેવી ન પડે. ખાસ કરીને સ્ટુડન્ટ્સ, એક્ઝામમાં કોઈ પણ કાપલીઓ લઈને ન જતા, કેમ કે આ તમારું ફાઇનલ યર છે અને આ જે ફાઇનલ યરના પર્સન્ટેજ જ બધી જગ્યાએ ગણાતા હોય છે. તો ખાસ કરીને તમને જેટલું પણ આવડે છે એટલું તમે પ્રામાણિકતાથી લખજો. ચિઠ્ઠી લઈને જશો અને જો પકડાશો, કોપી કેસ થશે, તો ઘણા બધા ઇસ્યુમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ 2થી 3 વર્ષ સુધી ફસાઈ જતા હોય છે અને એનું કરિયર બગડી જતું હોય છે. તો ખાસ યાદ રાખજો કે જેટલું પણ આવડે છે એ પોતાની જાતે સમજેલું છે તમે અને તમને ઘણું બધું આવડતું પણ હશે, તો તમારી જાતે લખવાનો પ્રયત્ન કરજો. એક્ઝામમાં અક્ષર ખૂબ સારા કરજો. નવો ક્વેશ્ચન નવા પેજ પરથી લખજો. કોઈ પણ ક્વેશ્ચન 1 લખો છો, એના ABCD છે તેને સાથે રાખજો. અલગ અલગ પેજ ઉપર ન લખતા. ઘણી વખત સ્ટુડન્ટ્સ અલગ અલગ પેજ ઉપર ABCD લખે છે અને પેપર જોનાર વ્યક્તિને એટલી બધી કન્ફ્યુઝન થાય છે અને ઘણી વખત તમારા માર્ક્સ પણ કપાતા હોય છે. તો આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જ્યારે પણ તમે ક્વેશ્ચન શરૂ કરો તો બે વખત તમે ક્વેશ્ચન વાંચી લ્યો અને પછી વિચારી અને પછી આન્સર લખો. ઘણી વખત એવું બને છે કે વિદ્યાર્થીઓ એકાદ વખત ક્વેશ્ચન વાંચી લે છે અને એના મગજમાં બીજો ક્વેશ્ચન ચાલતો હોય અને અહીંયા બીજો ક્વેશ્ચન હોય, તો બહાર નીકળીને એનો અફસોસ થાય છે કે અરે, ક્વેશ્ચન કયો પૂછેલો હતો અને મેં આન્સર કયો લખી નાખ્યો. તો ખાસ કરીને એકથી બે વખત ક્વેશ્ચન પેપર પૂરેપૂરું વાંચી લેજો અને પછી આન્સર લખવાનો પ્રયત્ન કરજો. જે પણ તમે ક્વેશ્ચન લખો છો, જો ઇંગ્લિશનું ગ્રામર એટેમ્પ કરો છો તો એમાં તમે ક્વેશ્ચન નંબર 1A, ત્યાર પછી 1, 2, 3, 4, 5, 6 જેટલી પણ બ્લેન્ક્સ હોય એના તમે સીધા આન્સર લખી શકો છો, પણ ઉપર તમારે ટાઇટલ આપવું જરૂરી છે. બીજું કે ઘણા બધા સ્ટુડન્ટ્સ એક જ પેજમાં પહેલો ક્વેશ્ચન, બીજો ક્વેશ્ચન એ રીતે લખતા હોય છે, તો નવો ક્વેશ્ચન ઓલવેઝ નવા પેજ પરથી લખવાનો છે. જ્યારે પણ તમે સપ્લી લ્યો છો ત્યારે સપ્લીની ડિટેલ્સ ફિલઅપ કરી લ્યો અને છેલ્લી તમારી 10 મિનિટ બાકી રહી છે એ પહેલાં તમારી સપ્લી બંધાઈ જવી જોઈએ, નહીંતર એક્ઝામની અંદર ઘણી વખત એવું બને છે કે પેપર પૂરું થઈ જાય છે અને આપણી સપ્લીઓની જે ડિટેલ્સ છે એ ફિલઅપ કરવાની રહી જતી હોય છે. વિદ્યાર્થીઓ, એક્ઝામમાં જ્યારે પણ પેપર લખો તો બને એટલા ઓછા ચેકચાક કરજો, જેથી કરીને તમારી ઇમ્પ્રેશન પેપર જોનાર વ્યક્તિ સામે સારી પડશે. અક્ષર સારા હશે, તમારું ક્વોલિટી કન્ટેન્ટ હશે, તો તમને લોકોને માર્ક્સ સારા મળતા કોઈ રોકી નહીં શકે. બીજું કે બિનજરૂરી વસ્તુઓ ઘણા બધા સ્ટુડન્ટ્સ લખતા હોય છે, ઘણા બધા પિક્ચરના સોંગ્સ લખતા હોય છે, મૂવીઝની સ્ટોરી લખતા હોય છે, તો પેપર જોનાર વ્યક્તિ બધું જ જોઈ છે. એટલે મહેરબાની કરીને તમારી ઇમ્પ્રેશન ખરાબ ન પડે, ઓછા માર્ક્સ ન આવે એવું વિચારી અને જે પણ ક્વોલિટી કન્ટેન્ટ છે એ લખવાનો પ્રયત્ન કરજો. કોઈ પણ ટોપિક તમને જે સારો ફાવે છે એના ક્વેશ્ચન આન્સર પહેલાં લખજો અને જે ટોપિક્સ ઉપર તમારે વિચારવું પડે એમ છે એ તમે છેલ્લે રાખજો, જેથી કરીને છેલ્લે તમારો સમય મળે અને તમે વિચારી શકો. તો આ બધી સૂચનાઓ ખાસ યાદ રાખજો, તમે એક્ઝામ દેવા જાઓ છો એ માટે. બીકોમ, બીએ, બીસીએ, બીબીએ જે પણ સ્ટુડન્ટ્સની આજે એક્ઝામ્સ છે એ બધાને આ સૂચનાઓ ખૂબ ઉપયોગી થશે. બીજું કે ટીવાય બીકોમ અને ટીવાય બીએનું જે આજે પેપર લેવાનાર છે એનું એક વીક પછી, એટલે કે તમારી એક્ઝામ પૂરી થશે ત્યારે હું એનો પેપર સોલ્યુશનનો વિડીયો પણ મૂકીશ. તો મારી ચેનલ જો જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી તો એ લોકો કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને તરત જ નોટિફિકેશન મળશે. અને બીજું કે મારા WhatsApp ચેનલની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું મૂકું છું, તો તમે ત્યાં જઈને WhatsApp ચેનલને પણ ફોલો કરી લેજો, જેથી કરીને હું કંઈ પણ નવી અપડેટ્સ યુટ્યુબ પર અથવા તો મારા WhatsApp ગ્રુપમાં મૂકીશ તો એ પહેલાં તમને લોકોને મળશે. તો હવે વધારે તમારો સમય ન લેતા, once again wish you all the best for your exam. અને મને પૂરો વિશ્વાસ છે કે તમે લોકોએ ખૂબ સરસ તૈયારી કરી છે અને ખૂબ સારું પેપર લખશો. All the best, everyone.